Navsari શહેરની ખાનગી સ્કૂલોમાં હિન્દુ દેવી દેવતાઓના અપમાન કરતા હોય તેવી રીતે એક વિડીયો વાયરલ થયો હતો. જો કે આ વિડીયોમાં બારડોલીના બાબલા ગામનો હોવાનો ખુલાસો થયો છે. આ મામલે છેલ્લા બે દિવસથી નવસારી શહેરના હિન્દુ સંગઠનોમાં રોષની લાગણી ભડકી ઉઠી. તેના ભાગરૂપે આજે જલાલપુર પોલીસ મથકે હિન્દુ સંગઠનો દ્વારા પહોંચી ચાલીસથી વધુ અરજી કરી દંપતી વિરુદ્ધ ફરિયાદ નોંધાવવાની માંગણી કરી. જલાલપુર પોલીસ સ્ટેશનમાં પીઆઈ દેવરાજ લાડુમોર સાથે વાત કરતા તેમણે જણાવ્યું છે કે વિડીયો વાયરલ મામલે દંપતીને પોલીસ મથકે પૂછતાછ માટે લાવ્યા છે. તપાસમાં જે કંઈ બહાર આવશે તેના આધારે કાર્યવાહી કરવામાં આવશે. પોલીસ સ્ટેશને હિન્દુ સંગઠનની શ્રીરામની નારેબાજી. જલાલપુર પોલીસ મથકે હિન્દુ સંગઠન દ્વારા શ્રીરામની નારેબાજી પણ કરી હતી. જલાલપુર પોલીસ વિડીયોમાં દેખાતા દંપતીને પૂછતાછ માટે પોલીસ સ્ટેશન લાવી હતી. નવસારીના સોશિયલ મીડિયામાં ખાનગી સ્કૂલમાં ધર્માંતર કરાતું હોવાના નામે એક વિડીયો વાયરલ થયો. બાદમાં બારડોલીના બાબલા ગામનો હોવાનો ખુલાસો થયો હતો. જો કે આ વિડીયોમાં મહિલા અને તેના પતિ દ્વારા હિન્દુ દેવી દેવતાઓનું અપમાન કરતા શબ્દનું ઉચ્ચારણ થયું હતું, જેને લઈ હિન્દુ સંગઠનોમાં રોષ ભભૂકી ઉઠ્યો. જવાબદાર દંપતી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી થાય તેવી માંગણી કરવામાં આવી હતી. જેના ભાગરૂપે આજે જલાલપુર પોલીસ સ્ટેશનમાં મહિલા અને તેના પતિ હાજર થયા. પોલીસ દ્વારા બંનેના નિવેદન નોંધાવવામાં આવ્યા છે. હિન્દુ સંગઠનોએ વિડીયો મુદ્દે વિરોધ નોંધાવ્યો. નવસારી શહેરમાં આવેલી સેવન્થ ડે શાળાના શિક્ષકો ધર્માંતર કરાવી રહ્યા તેવો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. વિડીયોમાં હિન્દુ દેવી દેવતાઓ કરતા ઈસુ જ પરમેશ્વર છે તેવી વાત સાથે શપથ લેવડાવતા હોવાનું પણ જણાવતા હિન્દુ સંગઠનોમાં રોષ વ્યાપ્યો. સેવન્થ ડે શાળા દ્વારા વિડીયો તેમની શાળાનો નથી અને વિડીયોમાં દેખાતી મહિલાને તેમની શાળાની ન હોવાનો ખુલાસો સોશિયલ મીડિયામાં વિડીયો મૂકી કર્યો છે. હિન્દુ સંગઠનોએ પણ વિડીયોને લઈ વિરોધ નોંધાવ્યો હતો. વિડીયોમાં દેખાતી મહિલા વિરુદ્ધ પગલાં લેવાય તેવી માંગણી કરવા માટે આજે જલાલપુર પોલીસ મથકમાં મોટી સંખ્યામાં પહોંચ્યા હતા.
એક વિડીયો વાયરલ થયો હતો. સેવન ડે સ્કૂલના શિક્ષિકા અને એમના પતિ પણ આજે જાણવા મળ્યું એમાં એ શિક્ષક છે સરિતા કમલ નાસ્કર, એમનો એક હિન્દુ ધર્મ માટે અસભ્ય વાત કરતો અને આપણા દેવી દેવતાનું અપમાન કરતો એક વિડીયો વાયરલ થયો હતો, જેના લીધે હિન્દુ સમાજ ખૂબ રોષની લાગણી અનુભવી રહ્યો હતો. અને ગઈકાલે કે પરમ દિવસે, ગઈકાલે મારા હિસાબે એમનો એક માફી માંગતો વિડીયો પણ વાયરલ થયો, એટલે એમણે ગુનો કબૂલ કરી જ લીધો હતો. એ સંદર્ભમાં આજે અહીંયા પોલીસ સ્ટેશનમાં એમને લાવવામાં આવ્યા હતા કે આવ્યા, અને ત્યારબાદ આ હિન્દુ સમાજ ભેગો થઈને એવું જણાવવા માગે છે કે એમના એમની સામે કડક કાર્યવાહી કરવામાં આવે અને પૂરેપૂરું તંત્ર આપણને એમાં સહકાર આપે. થોડી ગેરસમજો અને થોડી વાતચીતો પછી આપણા માનનીય એસપી સાહેબ અને એમનું તંત્ર બધા હિન્દુ સમાજની લાગણીને માન આપવા આપીને હમણાં એફઆઈઆર એમની અગેન્સ્ટ કરી રહ્યા છે અને સખત કાર્યવાહી કરવાની ખાતરી આપી છે. જય શ્રી રામ.
Bureau report, S nine news, Navsari.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.